દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું સ્વાગત કરું છું મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે ભવ્ય આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી છે. દર વર્ષની જેમ 9 ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે, જ્યારે બોડેલીના અલીપુરા ચાર રસ્તા ખાતે મુસ્લિમ સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી સમાજનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બોડેલીમાં ભવ્ય આદિવાસી દિવસની ઉજવણી યોજાઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉત્સાહભેર હાજર રહ્યા હતા. ઉજવણી દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને પરંપરાગત વેશભૂષામાં શોભાયાત્રા યોજાઈ હતી. માર્ગમાં અલીપુરા ખાતે મુસ્લિમ સમાજ દ્વારા આદિવાસી સમાજનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં મુસ્લિમ સમાજ દ્વારા સુંદર ઉદાહરણ છે તે પૂરું પાડ્યું હતું.
આજે 9મી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કરવામાં આવે છે, ત્યારે બોડેલી તાલુકામાં પણ આદિવાસી ભાઈઓ બહેનોએ ખૂબ મોટી સંખ્યામાં રેલી કાઢી અને આ દિવસનો ભવ્ય આયોજન કરેલ છે. ત્યારે અલીપુરા ચોકડી પાસે બોડેલી તાલુકા મુસ્લિમ તરફથી ઠંડા પીણાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. અમે અહીંયા ગાડી ઊભા રહી એમનું ભવ્ય સ્વાગત કર્યું છે અને શુભેચ્છા પાઠવી છે. મોનાબેન મંસૂરી.
છોટાઉદેપુર જિલ્લા આદિવાસી કરું ભારત દેશમાં 9 ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. મારા તમામ ભારતીયોને, છોટાઉદેપુર નગરનાને વિશ્વ આદિવાસીની ખૂબ ખૂબ શુભકામના. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નગરમાં જે મુસ્લિમ સમાજ, મુસ્લિમ એકતા મંચ તરફથી જે ઠંડા પીણાનું મારા આદિવાસી ભાઈઓ માટે ઠંડા પીણાની આયોજન કરવામાં આવેલું છે અલીપુરા ચોકડી પર, અને એ લોકો અહીંયા આવી ગયા છે. એમનું સન્માન કરવા માટે અમે ઠંડા પીણાનું સ્વાગત કરવા માટે અહીંયા અલીપુરા ચોકડી પર ઊભા રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ માઇનોરિટી બેસીને અમજદ ખાન પઠાણ.
જય આદિવાસી, જય જોહાર, જય આદિવાસી. હું અર્ચિતા રાઠવા. આજે અમે બોડેલી ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી રહ્યા છે. તો આજે અમે બધાને બતાવવા માંગીએ છીએ કે અમે આદિવાસી એક જ છીએ. અમારું સૂત્ર છે એક તીર એક કમાન. અમે અલગ નથી, અમારામાં કોઈ ભેદભાવ નથી. અમે બસ એક સાથે રહીશું હંમેશા અને અમારી સંસ્કૃતિને આગળ વિકસાવીશું. અમે વારસો અમારો જાળવી રાખીશું. જય આદિવાસી, જય જોહાર.
આજે 9મી ઓગસ્ટ 150ના જન્મ જયંતિ, બિરસા મુંડાની જન્મ જયંતિની ઉજવણી કરી છે. અમે આદિવાસીઓ બધા ભેગા થઈને નાચતા કૂદતા બધા ઢોલ બાજા સાથે આવ્યા છે. ગામે ગામથી બધા ભેગા થઈને અમે એની ઉજવણી કરી છે. અને હું બોડેલી અલીપુરાના સરપંચ તરીકે હું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મારી આદિવાસી પ્રજા ખૂબ આનંદ અને ઉલ્લાસથી બધી ભેગી થઈને એ દિવસ ઉજવવા માટે આવ્યા છે અને મને ખૂબ ગર્વ છે. આવી રીતે બધા આદિવાસીઓ ભેગા થઈને ઉત્તર ઉત્તર અને બધા ભેગા થઈને એને સમૂહમાં બધા ભેગા થઈને એની ઉજવણી કરતા રહીએ. અને જે કંઈ દુઃખના સમય આવે, આદિવાસીના પ્રશ્ન આવે, એ સમયે પણ બધા આદિવાસી ભેગા થઈને એનો નિરાકરણ લાવે. બધા ભેગા એક સમૂહ રહે એવી હું આશા રાખું છું. મારા આદિવાસીઓનો ખૂબ જોશ છે, ખૂબ એકતા છે. મારા આદિવાસીઓ કોઈ દિવસ પાછળ ના પડે. મારા આદિવાસીઓ ખૂબ આગળ વધશે એવી હું શુભેચ્છા પાઠવું છું. જય આદિવાસી, જય જોહર. ચાલશે કે? ગંગાબેન રાઠવા, અલીપુરા સરપંચ.